નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો Rajkot ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની એક ટિપ્પણીને લઈને જામનગરમાં ક્ષત્રિય મહિલાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે તમામની અટકાયત પણ કરવામાં આવી હતી. તેનો Rajkotમાં વિરોધ પણ કરવામાં આવ્યો હતો. ત્યારે Rajkot ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. પરંપરાગત પાઘડી સાથે તેઓ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ક્ષત્રિય સમાજની સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે આ તકે Rajkotના કમલમ કાર્યાલય ખાતે પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા હતા. ત્યારે કમલમ ખાતે શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશી અને મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરને રજૂઆત કરવામાં આવી હતી.
ખાતે ભાજપ પ્રમુખશ્રીને અમે આવેદન આપેલ, કલેક્ટરશ્રી અને પોલીસ કમિશનર ઓલરેડી એકવાર અમે આ રજૂઆત કરી દીધેલ, છતાં પણ કોઈ આ અપમાનિત પ્રવૃત્તિઓ ચાલુ રહે છે. જેના સંદર્ભમાં આજે અમે શહેર પ્રમુખને રજૂઆત કરેલ અને એમને ચીમકી પણ આપેલ. રાજ શેખાવતજીની એકવાર પોલીસે પાઘડી ઉડાડી દીધી. કાલે બહેનોને માથે ઓઢેલું હતું એ ખેંચી લેવામાં આવ્યું અને બહેનોને ધક્કે ચડાવી અને જે આપણે એમ વિચારીએ ને કે આવું અભદ્ર કાર્ય કોઈ નાનામાં નાનો માણસ હોય ને પણ એ પણ ન કરી શકે એવું જે Gujarat પોલીસે કામ કર્યું છે, એના સંદર્ભમાં અમે આ રજૂઆત કરવા આવેલ છે.
કરવામાં આવે તો Rajkot ખાતે હાલ આ જે છે તે કમલમ ખાતે છે તે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે પહોંચ્યા હતા. ખાસ કરીને જે જામનગર ખાતે જે ક્ષત્રિય સમાજના જે મહિલાઓ છે આ મહિલાઓ સાથે છે તે જે છે તે ઘટના બની હતી. જે ઘટના બની હતી તેને પગલે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજમાં છે તે રોષ જાગ્યો હતો અને રોષને પગલે આજે ક્ષત્રિય સમાજ Rajkotના વિવિધ 15 જેટલી જે સંસ્થાઓ છે આ સંસ્થાઓના આગેવાનો છે Rajkot Kamalam પહોંચ્યા હતા અને પોતાની માંગ છે તે શહેર પ્રમુખ સામે જે છે તે મૂકવામાં આવી હતી. ખાસ કરીને ક્ષત્રિય સમાજ એકત્ર થતા પોલીસ બંદોબસ્ત છે તે પણ છે તે અહીં ખડકી દેવામાં આવ્યો હતો.